નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આહવા ખાતે આવેલ આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકના સરકારી કુમાર છાત્રાલયમાં ધારાસભ્ય શ્રી પટેલે છાત્રાલયમાં પીવાના પાણીની વ્યવસ્થા, ચોમાસાના પગલે બિલ્ડિંગમાં પાણી ગળતર, વીજળી, ફાયર સેફટી, પંખા, ટ્યુબલાઇટની વ્યવસ્થા તેમજ ભોજનાલયમાં જઈને અનાજની ગુણવત્તા તેમજ વિદ્યાર્થીઓને પીરસવામાં આવતા ભોજનની ગુણવત્તા અંગે વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. અહીં વિદ્યાર્થીઓ દ્વારા ધારાસભ્યશ્રીને લાઇબ્રેરી શરૂ કરવા અંગેની રજૂઆત પણ કરવામાં આવી હતી, જેમાં આ મુલાકાત દરમિયાન ઉપસ્થિત આદિજાતિ વિકાસ વિભાગના મદદનીશ આદિજાતિ અધિકારી શ્રી ચુનીલાલ ભોવરેને ત્વરિત કાર્યવાહી પૂર્ણ કરીને વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી શરૂ કરવાની સૂચના આપી હતી. તો ઉપરાંત ધારાસભ્યશ્રીએ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના કેમ્પસમાં બનાવેલ વોટર રિચાર્જ સ્ટ્રક્ચરનું જાતે નિરીક્ષણ કરીને વહી જતા વરસાદી પાણીના યોગ્ય સંગ્રહ અને સુવ્યવસ્થિત આયોજન કરવા માટે કેચ the rain કાર્યક્રમનું મહત્વ સ્પષ્ટ કર્યું હતું. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.